jay bhagwan મિત્રો, jaya parvati vrat ક્યારે છે? શાસ્ત્ર એવું કહે છે કે અષાઢ સુદ તેરસના દિવસે કરવામાં આવતું vrat, જેને jaya parvati vrat કહેવામાં આવે છે. આ vrat 5 દિવસ સુધી હોય છે, જેમાં એકટાણું કરી અને ગોળ અને મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે. ઘણા બહેનો આ vrat 20 વર્ષ સુધી કરતા હોય છે, જેમાં 5 વર્ષ જુવાર ખાઈને, બીજા 5 વર્ષ એ મીઠા વગરનું ખાઈને, ત્રીજા 5 વર્ષ ચોખા ખાઈને અને ચોથા 5 વર્ષ મગ ખાઈને કરતા હોય છે. શિવના મંદિરે જઈ શિવજીની પૂજા કરતા હોય છે, જેમાં ખાસ કરીને શિવજીને રૂના મણકાની માલા, જેમ મોતીના મણકાની માલા હોય ને એમ રૂ દ્વારા એક રૂના મણકાની માલા બનાવી શિવજીને અર્પણ કરવામાં આવે છે. વ્રતના છેલ્લા દિવસે jagran કરી, નકોડો ઉપવાસ કરી અથવા falahar કરી અને માતાજીના વ્રતને સંપન્ન કરતા હોય છે. પરંતુ જો આ વ્રતમાં તમે આ શ્લોકની એક માલા રોજ કરો છો jaya parvati vrat દરમિયાન, તો એનાથી એક નહીં પણ અનેક લાભ થાય છે, કે આ શ્લોકથી મા પાર્વતી પ્રસન્ન થાય છે. જેમાં દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. અર્થ એવો થાય કે હે મા ભગવતી, દેહી સૌભાગ્યમ આરોગ્યમ, શિવ અને પાર્વતીને પ્રાર્થના છે કે આ vrat કરવાથી મારું સૌભાગ્ય અખંડ રહે, આરોગ્ય સારું રહે, મને સુંદર સ્વરૂપ મળે અને સમાજમાં યશ માન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય. તો આ એક શ્લોકની માલાથી એક નહીં પણ અનેક લાભ થતા હોય છે. jay bhagwan.